ૐ ગણેશ, હર હર મહાદેવ. એક સરસ મજાનો જે પ્રશ્ન મને મારી બીજી ચેનલમાં પૂછવામાં આવ્યો હતો, પણ પ્રશ્ન બહુ મહત્વપૂર્ણ છે એટલે મેં વિચાર્યું કે ચલો ગુજરાતીમાં પણ આ સત્સંગ વિશે થોડી ચર્ચા કરી લઈશું. અને એ સત્સંગ શું છે તો શિવજીને ચડાવેલું કોઈ પણ જળ હોય, ફળ હોય, પ્રસાદ હોય, શું આપણે ખાઈ શકીએ? ખાવાનો અધિકાર છે આપણને? અથવા તો આપણા ઘરે જે શિવલિંગ છે તો ઘરે આપણે પ્રસાદ બધું ધરાવીએ છીએ કે આ મહાશિવરાત્રી આવે છે, પૂજા પાઠ કરીએ, તો પછી એ પ્રસાદ શું આપણાથી ખવાય કે ના ખવાય? આ બધા વિષયોનું જે છે હું શંકાનું સમાધાન કરીશ. શાસ્ત્રોમાં લખેલું છે એ જ પ્રમાણે સીધું ગુજરાતીમાં આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સંસ્કૃતમાં લખ્યું છે, હું તમને સીધું જ ગુજરાતીમાં સહજ સરળ ભાષામાં સમજાવી દઉં કે શિવજીને અર્પણ કરેલું નૈવેદ્ય એટલે થાળ કે પ્રસાદ છે એ, પત્ર એટલે બીલીપત્ર આદિ છે, પુષ્પ એટલે આપણે પુષ્પની માળા કે ફૂલ બધા ચડાવેલા હોય એ, પછી ફળ એટલે ફ્રૂટ ચડાવેલું હોય એ, અને જળ એટલે જળ આપણે પ્રસાદ સ્વરૂપે ગ્લાસમાં ધરાવેલું હોય એ હોય, અથવા તો અભિષેક કરેલું જળ. આ બધી વસ્તુ જો કોઈ પણ માણસ ગ્રહણ કરે તો એનાથી મોટું પાપ કશું જ નથી. પણ આ જ બધી વસ્તુ જો તમે શાલિગ્રામ ભગવાનને સ્પર્શ કરી અને પછી લો તો તમને કોઈ પાપ લાગશે નહીં. હવે બીજા નંબરમાં કે કદાચ કોઈ આ રીતે આ પ્રસાદ બધા ગ્રહણ કરી લીધા હોય તો શું કરવું? ચાંદ્રાયણ વ્રત કરવું. તમને એવું લાગે કે તમે વારંવાર તમારાથી આ ભૂલ થઈ છે તો 2 ચાંદ્રાયણ વ્રત કરવા, જેથી કરીને શિવ નિર્માલ્ય ગ્રહણ કરવાના દોષથી મનુષ્ય મુક્ત થઈ શકે ને ફરીથી એ ભૂલ ના કરવી. પણ એની સામે શાસ્ત્ર એ પણ કહે છે કે જે સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે, જેમ કે 12 જ્યોતિર્લિંગ છે, પછી જે સ્વયંભૂ જ્યોતિર્લિંગ જેટલા પણ હોય ત્યાં ધરાવેલું પત્ર, પુષ્પ, ફળ, જળ હોય એ તમે પ્રસાદ સ્વરૂપમાં લઈ શકો છો, એનાથી કોઈ પાપ દોષ લાગતો નથી. પણ જે જગ્યાએ મનુષ્ય દ્વારા નવું શિવાલય બનાવીને નવા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હોય, એટલે કૃત્રિમ તરીકે જેને સ્થાવર રીતે આપણે કહીએ તો એવા શિવલિંગનો પ્રસાદ, પત્ર, પુષ્પ, જળ કશું જ ગ્રહણ ન કરવું. એ ખાલી તમે શાલિગ્રામને સ્પર્શ કરો ને પછી જ લેવું. એ અધિકાર ફક્ત તપોધન બ્રાહ્મણનો છે, બાકી દુનિયામાં કોઈનો નથી. એટલે કહેવાનો અર્થ છે કે શિવ નિર્માલ્યને ગ્રહણ કરવું એ બહુ જ બહુ જ મોટું પાપ છે. સ્વયંભૂ જ્યોતિર્લિંગનું તમે પ્રસાદ ખાઓ, જળ લો, ફળ લો, દોષ નથી. એની જાતે પ્રકટ થયેલા શિવલિંગ છે, એનું તમે પ્રસાદ, જળ બધું જ લઈ શકો છો, એમાં કોઈ દોષ નથી. પણ મનુષ્ય દ્વારા સ્થાપિત શિવાલય કે શિવલિંગનો પ્રસાદ ખવાય નહીં. હવે બીજું કે ઘરમાં આપણે જે શિવલિંગ છે તો એમને જે પ્રસાદ ને બધું ચડાવ્યું હોય તો લેવાય કે નહીં? હા, લેવાય. એના વિષય લખ્યું છે કે ઘરમાં જે છે એ બાણલિંગ સ્વરૂપ એને માની અને એને ધરાવેલો પ્રસાદ આદિ બધું લઈ શકાય. છતાં પણ ઘણા લોકોને આટલું સમજાવ્યા પછી પણ મનમાં શંકા કે સંદેહ રહેતી હોય ને વહેમ, એની કોઈ દવા નથી. જો રહેતો હોય તો તમારા ઘરમાં જો શિવલિંગ હોય તો શાલિગ્રામ ભગવાનને પણ રાખો, તો શાલિગ્રામ ભગવાનને બધું સ્પર્શ કરીને પછી તમે ગ્રહણ કરો તો કોઈ પાપ નહીં લાગે. પણ ધ્યાન રાખવું, અજાણતા ઘણીવાર આપણે કરવા જઈએ છીએ પુણ્ય અને આપણાથી થઈ જાય છે પાપ. તો આ બધું શાસ્ત્રોને આચરણ જો કરીશું શાસ્ત્ર પ્રમાણે તો કદાચ આપણને કોઈ દોષ લાગવાના નથી, પણ શાસ્ત્ર વિરુદ્ધ મનમાની રીતે રીતિ રિવાજોથી આચરણ કરીશું તો આપણને બ્રહ્મા પણ બચાવવાના નથી. તો આટલું ધ્યાન રાખજો. અને આ પ્રશ્ન તમારા જ લોકોમાંથી કોઈ દ્વારા પૂછાયેલો છે એટલે આ પ્રશ્ન બહુ જરૂરી પણ છે, તો આ ધ્યાન રાખવું. દરેક જગ્યાએ પ્રસાદ શબ્દ અથવા પ્રસાદ સ્વરૂપના ભાવે બધું જ ગ્રહણ ના કરાય. આજે પ્રસાદમાં કોઈ વિષ આપે તો આપણે થોડા પીવાના છે કે ના, આ તો પ્રસાદ જ છે ને, ચલો પી લઈએ. કોઈ નહીં પીવે એ ટાઈમે. પણ પ્રસાદના સ્વરૂપમાં બીજું ખાવા પીવાનું હશે તો આ તો પ્રસાદ છે, ચલો ખાઈએ પીએ, નહીં. દરેક વસ્તુનો દરેક વ્યક્તિ વિશેષને કે વ્યક્તિઓને અધિકૃત કે અધિકાર હોતો નથી. અને અહીંયા અધિકૃત કે અધિકાર શબ્દનો મારો પ્રયોગ કરવાનો અર્થ એ થાય છે, ખાસ કરીને શિવજીના પ્રસાદ વિશે. હું પોતે પણ જો શિવાલયમાં જાઉં, હું પોતે પણ આ પ્રસાદ ગ્રહણ કરવાનો અધિકૃત વ્યક્તિ નથી, એટલે એમાં પછી બધું જ આવી જાય. તો આ સમજવું, સમજીને જો શાસ્ત્રોનું આચરણ કરીશું તો આપણને સદૈવ ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તો આ એક પ્રશ્નનું સમાધાન તમારું દૂર થયું હશે એવી મને અપેક્ષા છે. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.